વડોદરાના ગણેશોત્સવની શાન સમા DJ હવે વડોદરાના ચાર દરવાજા વિસ્તારમાં નહીં વગાડી શકાય. જી હા, બિલકુલ, ચાર દરવાજા વિસ્તારમાં ગણેશોત્સવમાં ડીજે વગાડી ઉજવણી કરવામાં આવતી હોય છે, પરંતુ હવે ડીજે વગાડવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આવો જોઈએ કેમ લેવાયો આવો નિર્ણય. વડોદરામાં યોજાતો ગણેશ ઉત્સવ ભક્તો માટે ખાસ હોય છે અને ગણેશ આગમન તેમજ વિસર્જન વખતે ગણેશ મંડળો દ્વારા આન બાન નિશાનથી ડીજે ઢોલ ત્રાસા વગાડી શોભાયાત્રાઓ કાઢવામાં આવે છે. જો કે આ વખતે વડોદરાની ઐતિહાસિક ઇમારતો માંડવી ગેટ, લહેરીપુરા ગેટ સહિતના ચાર દરવાજા જર્જરિત થયા છે, જેના કારણે ભારે અવાજવાળા ડીજે પર પોલીસે પ્રતિબંધ મૂક્યો છે. ગણેશોત્સવ દરમિયાન ચાર દરવાજા વિસ્તારમાં ડીજે નહીં વગાડી શકાય તેવો નિર્ણય કર્યો છે.
ચતુર્થી આપણે ઉજવવા જઈ રહ્યા છે અને 10 દિવસ ગણપતિજી વડોદરા શહેરના મહેમાન બનશે અને 10મા દિવસે ગણેશજીનું વિસર્જન થશે. દર વર્ષની જેમ જ રંગે ચંગે ગણેશોત્સવ આ વખતે સિટીમાં ઉજવાશે. પોલીસ તરફથી પણ દર વખતે જે પ્રમાણે તૈયારીઓ કરવામાં આવે છે એ પ્રમાણેની તૈયારીઓ કરવામાં આવશે, બંદોબસ્ત પ્લાન કરવામાં આવશે. હમણાં જ ટૂંક સમયમાં જેટલા તહેવારો ગયા એમાં આપણે જોયું કે શિવજી કી સવારીથી જ અને પછી ત્યારબાદ તાજિયામાં આયોજકો તરફથી જ ચાર દરવાજા, જે કે આપણી ધરોહર છે, માંડવી ગેટ અને અન્ય ચાર દરવાજા, એની જાળવણી માટે ધ્યાનમાં રાખીને હાઈ ડેસિબલ મ્યુઝિક ત્યાં વાગે તો એને નુકસાન થઈ રહ્યું છે એવા રિપોર્ટ્સના આધારે ત્યાં ડીજે બંધ કરવામાં, મતલબ ડીજે ચલાવવામાં નથી આવ્યું અને ટ્રેડિશનલ જે ઢોલ તાસા છે એની સાથે ત્યાંથી યાત્રાઓ પસાર થઈ છે. આયોજક મંડળો તરફથી પણ અમને ખૂબ જ પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો છે કે ચાર દરવાજાની વચ્ચે તેઓ સ્વયંભૂ ડીજે બંધ રાખશે અને ટ્રેડિશનલ જે આપણી પદ્ધતિ છે એનાથી રંગે ચંગે ગણપતિનું આગમન કરવામાં આવશે. એના સિવાયના વિસ્તારોમાં જે પ્રમાણે ટ્રેડિશનલી ગણપતિજીની આગમન યાત્રા અને વિસર્જન યાત્રા થાય છે એ જ પ્રમાણેની વિસર્જન યાત્રા નીકળશે. પોલીસ તરફથી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવશે અને ખૂબ જ ઉત્સાહભેર આ તહેવારનું આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. ફક્ત જે આ પ્રશ્ન છે માંડવી અને ચાર દરવાજા વચ્ચેનો, તો એમાં જે અલગ અલગ આયોજકો હતા સમાજના અને ધર્મના, એમના તરફથી સ્વયંભૂ જ આ તાજિયામાં પણ આપણે જોયું કે કોઈએ ડીજે વગાડ્યું નથી. એ જ પ્રમાણે ગણપતિ આયોજકો તરફથી પણ આ અમને આ પ્રમાણે એશ્યોરન્સ આપવામાં આવ્યું છે કે અમે ટ્રેડિશનલ પદ્ધતિથી જ આ કરીશું, તો અમે એમના જે નિર્ણય છે એને પણ આવકારીએ છીએ અને આપણી જે ટ્રેડિશનલ ધરોહર છે એને સાચવી રાખવા માટે પોલીસ અને તમામ વડોદરાવાસીઓને અપીલ કરીએ છીએ.
વર્ષોની પરંપરા મુજબ વડોદરામાં ગણેશ મંડળો એક કરતા વધુ ડીજે રાખીને યાત્રાનું આયોજન કરતા હોય છે. જો કે આ વખતે ગણેશ મંડળોએ પોલીસને સહયોગ આપી વડોદરાની ધરોહર સમાન ઐતિહાસિક ઇમારતોની જાળવણી માટે ચાર દરવાજા વિસ્તારમાં ડીજે નહીં વગાડવા માટેની સહમતિ આપી છે. પરંતુ આ સાથે ગણેશ ઉત્સવ બાદ કોઈપણ ધાર્મિક કે રાજકીય યાત્રાને પણ ડીજે નહીં વગાડવા દેવામાં આવે તેવી ખાતરી આપવાની માંગ કરી છે. કોઈ નેતા તેની યાત્રા કાઢે તો પણ ડીજે પર પ્રતિબંધ લગાવવાની માંગ કરી છે.
વડોદરા શહેરનો સૌથી લોકપ્રિય તહેવાર ગણેશોત્સવ જૂજ જ દિવસ બાકી છે. આપ સર્વે વડોદરાવાસીઓને આ ગણેશોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ. સાથે જ આ વર્ષે એક મહત્ત્વનો નિર્ણય લેવાની અંદર આવ્યો છે કે ચાર દરવાજા વિસ્તારની અંદર કોઈપણ પ્રકારનું ડીજે વગાડવામાં નહીં આવે. અમારા એસીપી શ્રી ભોજાણી સાહેબ અને સાથે પીઆઈ શ્રી ચૌહાણ સાહેબ દ્વારા એક મિટિંગનું આયોજન કરવાની અંદર આવ્યું હતું થોડાક દિવસ પહેલાં, જેની અંદર જે કમિશનર સાહેબ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે ચાર દરવાજા વિસ્તારની અંદર કોઈપણ પ્રકારના ડીજે વાગશે નહીં, એને લઈને અમને બોલાવવામાં આવ્યા હતા અને અમને જાણ કરવામાં આવી હતી કે અમને તમારા ગણેશ મંડળોની જરૂર છે. અમને આપણે સાથે મળીને આપણા ચાર દરવાજા વિસ્તાર માંડવી જે આપણી ઐતિહાસિક ધરોહરો છે, એ ધરોહરોને બચાવવાનો આપણે એક પ્રયાસ કરીએ. જેની અંદર અમે એમની સાથે સહેમત થયા હતા કે આ ડીજેને અવાજને લઈને કશે ને કશે આ જે આપણી ઐતિહાસિક ઇમારતો છે, આપણો જે ઇતિહાસ છે, એને કશે ને કશે નુકસાન પહોંચ્યું છે, જેને લઈને અમે લોકો એમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો અને અમારી સાથે જે મંડળો જોડાયેલા છે સર્વેને અમે લોકો અપીલ કરી છે કે કોઈપણ પ્રકારનો વિવાદ આપણે આ બાબત પર ન કરીએ. સાથે વડોદરા પોલીસ કમિશનર શ્રી પણ ઈચ્છે છે કે ગણેશોત્સવની ખૂબ રંગેચંગે ધામધૂમથી ઉજવણી થાય. આ વખતે આપણે જોયું હશે કે કોઈપણ પ્રકારની પાબંદીઓ આપણા ઉપર છે નહીં. ખૂબ રંગેચંગે આ ઉત્સવની તૈયારીઓ થઈ રહી છે અને ખૂબ મોટા પાયે ઉત્સવની ઉજવણી આ વર્ષે વડોદરા શહેરની અંદર થશે.
કાર્યવાહી એટલે કડકમાં કડક રીતે એને, હું તો કહું છું જેલ ભેગો જ કરવો જોઈએ, જે ડીજે વગાડનાર હોય એને બી અને જે લઈને નીકળ્યા હોય એને પણ. કારણ કે ગણપતિ દાદાને જ્યારે તમે એમ કહો છો કાયદો શીખવાડો છો, ગણપતિ દાદા લઈને નીકળનારાને તમે કાયદો શીખવાડો છો, તો એ કાયદો બધા માટે હોવો જોઈએ. ભગવાનથી ઉપર કોઈ છે નહીં, બરોબર છે? એ પછી હું હોઉં કે હું મારા લગ્નનો બી વરઘોડો લઈને નીકળ્યો હું મારા છોકરાના, તો ત્યાં ડીજે ના જ વાગવો જોઈએ. બસ મારું કહેવું એવું છે, બધા માટે કાયદો એક રાખો અને જ્યાં સુધી ન્યાય મંદિર રિપેર ના થાય, એટલે એનો મતલબ એવો નહીં કે 10 વર્ષ સુધી તમે રિપેર જ કર્યા કરો અને એના નામે પૈસા જ ખાધા કરો, એવું બી ના કરવું જોઈએ. એને ફટાફટ રિપેર કરવાનું. સારા સારા આટલા મોટા મોટા આપણા સમજો Sardar Vallabhbhai Statue of Unity બની ગયું અને એને કશું નથી થતું, તો એક ન્યાય મંદિરને માંડવી જો રિપેરિંગ ના કરી શકતા હોય, આ હું 10 વર્ષથી સાંભળું છું કે હવે ખખડધજ થઈ ગયું છે, ખખડધજ થઈ ગયું, તો રિપેર નથી કરાવી શકતા, તો પછી એ જગ્યા પરથી હટી જાઓ અને કોઈ બીજાને સોંપો. કોઈ બીજા કોઈ રોડ પરથી પકડનારાને માણસને બી પૂછો, એની પાસે કદાચ બુદ્ધિ હોઈ શકે વધારે. મારું કહેવું એવું છે. એવું નથી કે જે સત્તા પર બેઠેલો માણસ છે એ જ સારું કરી શકશે. સત્તાની બહાર વાળો માણસ પણ જે છે આજુબાજુમાં રહેનારા ઘણા સારા લોકો છે, જેમ નેશનલ મીડિયાવાળા કરતાં પણ તમે સારી રીતે ઇન્ટરવ્યૂ લઈ શકતા હોય એવું બને તો જરૂરી નથી કે નેશનલ મીડિયાવાળા જ પૂછી શકે સવાલ. એવું મારું કહેવું છે કે લોકોને પણ તમે પૂછો ચાર જણને, કોઈની પાસેથી સારો આઈડિયા મળે તો ન્યાય મંદિર, માંડવી, ચાંપાનેર, ગેંડી ગેટ, નજરબાગ આખું પતી ગયું. નજરબાગ શું થયું? નજરબાગ પેલેસ જે હતો આજે આખો પૂરો થઈ ગયો, એની કોઈ જાળવણી થઈ નહીં. એવી જ રીતે જો આનું થતું હોય, કાલ ઉઠીને ફરી હોનારત થાય, એના કરતાં બેટર છે સારી રીતે રિપેર કરો, ત્યાં સુધી ડીજે બંધ રાખવો જોઈએ અને નિર્ણય સારો છે મંડળનો.
વડોદરામાં 3000 જેટલા ગણેશ મંડળો ગણપતિજીની સ્થાપના કરે છે, ત્યારે હાલ તો આ મંડળો વડોદરાના હિત માટે ડીજે નહીં વગાડવા સહમત થયા છે, પરંતુ જો ત્યારબાદ કોઈએ પણ ચાર દરવાજામાં ડીજે વગાડ્યું તો તે નહીં ચલાવવામાં આવે તેવી ચીમકી ઉચ્ચારી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં પોલીસ ડીજે પરના પ્રતિબંધનો કેવી રીતે અમલ કરે છે.